હેલો યુટ્યુબ ફેમિલી, મિત્રો કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે આપણે ફરીથી એક મળી ગયા છે એક નવા બ્લોગમાં. મિત્રો સવાર સવારનો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મંગલ, જય મા બુટ ભવાની સાથે મિત્રો આજનો બ્લોગ આપણે કરી દીધો છે શરૂઆત. તો હવે મિત્રો પહોંચી ગયા છે પાછા આપણે વાડીએ. હવે મિત્રો વાડીએ આજે એવું છે કે આજ પપ્પાની કોઈ છે નહીં અને બધા જવાના છે બાન, બધે બહારગામ જવાના છે સગાઈની અંદર. તો હું આવી ગયો છું આપણે વાડીએ. હવે હાવ આપણે બધું જ વાડીનું કામ આપણે આજે એકલા કરવાનું છે. તો ભાઈ સરસ મજાનો ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બાકી સવારનો નજારો છે અને બાકી જો વાદળ છે એવું વાતાવરણ છે ભાઈ. તો વરસાદનો પણ થોડોક મિત્રો આગાહી છે, આજમાં ભારે આગાહી છે. 28 તારીખ છે ભાઈ, એવું ક્યાંક કહે છે ભાઈ, મોટી ભારે આગાહી છે. તો ભાઈ હું અને મારી માણકે લઈને આવી ગયો છું મારી ગાડીને બધાય, એટલે એને લઈને જવું પડે બરોબર. તો હાલો મિત્રો, શું છે કે આજે આપણે સરસ મજાનું કામકાજ કરવાનું છે. બાપુજી આજ ગયા છે આગળ દૂધ ભરવા, તો મને કે ભાઈ તું બધું તારું આ બધું કામકાજ કરી નાખજે બરોબર. તો હાલો મિત્રો, હવે આપણે આજે વાહિદા નાખવાનો વારો આવ્યો. 2 વર્ષ પછી મિત્રો હું આજ વાહિદું નાખું બોલો. તો હવે કેવો એક્સપિરિયન્સ રહે હું તમને કહીશ. તો જરૂર ને જરૂર મિત્રો બ્લોગમાં બન્યા રહેજો, ચેનલમાં નવા આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો બરોબર. તો હાલો હવે આપણે કામકાજ કરવા મળવી મિત્રો. તો હાલો છે આ બધા આપણા વાહિદા પડ્યા છે આપણા માલના, તો વાહિદા મળી નાખવા હવે મિત્રો વાડીએ આવી ગયા છે એટલે. તો ભાઈ શું છે કે હવે જલ્દી જલ્દી આપણું કામ કરવા મળવી. તો હાલો મિત્રો બસ કન્ટિન્યુ બન્યા રહેજો. પણ હવે હું એમ વિચારું છું કે હવે કેવી રીતે મોબાઈલ સ્ટેન્ડ રાખવાનું, સ્ટેન્ડ ભૂલાઈ ગયું છે મિત્રો. તો હવે સ્ટેન્ડ વાટે તો કાંઈ રહેવાય નહીં, હવે કાંઈક જુગાડ કરી લેવું. એ જુગાડ કેવી રીતે કરશું તમને કહીશ પાછો. આનો સહારો લેવો, હવે કયો સહારો લેવો એ કાંઈ હવે ખબર છે નહીં. તો હાલો આ સહારો લઈ લેવી હવે કાંક બરોબર. હાલો તો કાંક સહારો બહારો ગોતવી, પેલા તો જોવું પડશે ને. હા, સહારો મળી ગયો મિત્રો. આ પાટલો, હવે પાટલાને આપણે અહીં ક્યાંક રાખશું વ્યવસ્થિત જગ્યાએ, બધું વ્યવસ્થિત દેખાય એવું. તો આપણે સારું ઓલું છે ને ત્યાં મૂકી દેવી આ જગ્યાએ. તો શું છે કે બધું અહીંયા મોબાઈલ રહે અને અહીંથી બધું ક્લિયર ઉતારવાનું છે આપણે. તો હવે જોઈ પહેલાં કઈ જગ્યાએથી સારું આવશે, તો આ જગ્યાએથી રેડી આવશે. હાલો ભાઈ વાહિદું તો ભાઈ થઈ ગયું. કવડા મોટા પોદા ભાઈ, પેટ કરતાંય મોટા પોદા છે બોલો મિત્રો. તો ભાઈ 2 વર્ષ પછી ખબર છે વાહિદું ભાઈ કરવું અઘરું છે. આ તો બધું કહેવાય ખેતી કરવી ને આમ છે ને ભાઈ હું આમ છે ને ફલાણું છે ને ભાવ ન મળે ને આમ ને તેમ, ભાઈ હાસું છે એ બધું ભાઈ થતું એનથી થાય.
ખેતી કરવી નાની માના ખેલ નથી ભાઈ. માલ ઢોર તમે બાંધો તો ખબર પડે કે બધા કે દૂધ થશે, અમે બહુ પીવો ને આમ પીવો, ભાઈ આની દૂધે ન પી શકો, સમજો. હારા હારાથી જીરવાય નહીં આ ભેહુંનું દૂધ, બરોબર. એ તો આ બાકી આ છે એ ભાઈ જીરવે કે એ જ જીરવે કે બાકી જીરવા કરતાં તે ભાઈ આ વાહેદું કરવું, માલની કાંટી કરવી ને ભાઈ એ જ બહુ અઘરી વસ્તુ છે. બધા કે મારે તબેલો કરવાની, ખાલી બોલે તબેલો થાય, તબેલો કરે ને પૂછજો કેમ થાય વાહિદું કરવું એ. આ તો હું પહેલેથી કરતા એટલે આપને માથે ન પડે અને કાંઈ વહેમું ન લાગે. બધા કે હવે આપણે શું છે કે વાહિદું બાહિદું કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ શકતા હશો મિત્રો આપણે. અને ભાઈ સરસ મજાનું વાહિદું કરીને હવે મિત્રો વાળવાનું છે, કારણ કે સાફ રાખવું પડે ને ભાઈ. કારણ કે શું છે કે આપણે અહીં બેસવાનું હોય, અનુકૂળ ન પડે તો ભાઈ સાફ સૂફ તો રાખવું પડે, બરોબર. માખ્યા બમણે જો અહીં અમારે અખંડ ધુમાડો ચાલુ હોય, જોઈ શકતા છો તમે. આપણે આને શું છે કે મચ્છરથી દૂર રહે, બરોબર. ચોમાસાનું ટાણું છે એટલે ભાઈ આપણા ભીહુંને એને મચ્છર કવડી જાય તો થોડું ખરાબ થઈ જાય, બરોબર. તો હાલો મિત્રો, બસ કન્ટિન્યુ આપણા પાસે બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં નવા આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજ તો સ્પેશિયલ આપણે વાડીનો દેશી બ્લોગ લેવાનો છે, તો અવશ્ય કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર. હાલો મિત્રો, કાંઈક આપણે વાળવા મળવી, પારણી લઈને વાળવા મળ્યા. હાલો, એવું તો હાલે જ કરે. તો મિત્રો શું છે કે આટલું આપણે સાફ થઈ ગયું છે, જોઈ શકતા છો આવી રીતે કાંઈક સાફ કર્યું છે આપણે. તો સરસ મજાનું સાફ કરી નાખ્યું છે ભાઈ. હવે એટલું બાકી છે. અહીંયા એક ઢગલો અહીંયા કર્યો અને એક ઢગલો અહીંયા, ત્રણ ઢગલા, ત્રણ ઢગલા થાય ને ત્યારે થાય. બાકી ભૂકા કાઢી નાખો ભાઈ. વાહિદું કરવું તો એ ચોમાસાનું વાહિદું કરવું એટલે બહુ અઘરું છે. બાકી શિયાળું ઉનાળાનું વાહિદું મજા આવે, બાકી આ વાહિદું બહુ અઘરું પડે ભાઈ. જેણે વાહિદું કર્યું હોય ભાઈ, આપણે માલ ઢોર રાખતા એને ખબર હોય, તો વાહિદું કર્યું હોય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો ભાઈ, હા ભાઈ અમે કરેલું હો ભાઈ વાડીનું કામ એ. અને આ ઢોરા કેવા રાખવા એ તમને ખબર પડી ગઈ, વિડીયો જોતા જ તે. 80 રૂપિયાનું દૂધ લો, 90 રૂપિયાનું દૂધ લો ને પીવો, બાકી આ ન રાખતા, અઘરું પડી જાય, બરોબર. તો ભાઈ હાલો આપણે કન્ટિન્યુ પાછા આપણે બ્લોગમાં રહેજો. અને ભાઈ સરસ મજાનો આપણે બ્લોગ લેવાનો છે, બરોબર. એટલા માટે આજે આપણે કીધું છે ને કે ફેમિલી દેશી બ્લોગ, દેવી ખાડી વાડીનો બધાનો હવે મજા આવે. ચેનલમાં પાછો સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને મારા હારા કૂતરા જો અહીંયા, તમે કહેતા યાર કૂતરા હું અમારે વાડીએ પાળેલા છે ને, એટલે એને બ્લોગમાં લેવા પડે, નકર એને ખોટું લાગી જાય. હાલો બસ કન્ટિન્યુ આપણે બ્લોગમાં રહેજો, બરોબર.
ઢગલા થઈ ગયા છે કમ્પ્લીટલી ભાઈ, તમે જોઈ શકો છો. એક ઢગલો અહીંયા, એક ઢગલો અહીંયા અને એક ઢગલો અહીંયા. તો મિત્રો, આપણે ત્રણ તગડાને કામ બગડ્યું એને જેવું કામ કહેતા, પણ આપણે ત્રણ તગડાને કામ બગાડવું નથી, કામને આપણે સુધારવાનું છે મિત્રો. તો ફાઇનલી વળાઈ ગયું છે, કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે ને બસ આપણે હવે ગાય ભેંસોને, અરે સોરી સોરી સોરી, આપણે બળદને એને પાણી પાવાનું છે થોડું ઘણું. તો આપણે કુંડું પણ ભરવાનું છે. તો જો આ છે આપણું પાણી. તો આ છે આપણું મિત્રો પાણી. તો આની અંદર આપણે પાણી નાખી દેવાનું છે. તો આ બધું કામકાજ કરશું, પણ એ પેલા બાકી જો એક નંબર ભાઈ જબરજસ્ત વાતાવરણ છે ભાઈ. સવાર સવારનું છે, 8:30 વાગે છે. તો ભાઈ 8:30 થઈ ગયા છે. એકચ્યુઅલી આ બધું ન હાલે, આપણે ગામડાના માણસી દેશી બ્લોગ એટલા માટે જ ઉતારવાનું હોય એ બધું ફાવે બીજાને, આપણે નહીં, બરોબર? તો ભાઈ જો બાકી સરસ મજાનું કમ્પ્લીટલી વાળી નાખ્યું છે ભાઈ. જો હા, જો બાકી કેવું લાગ્યું અવશ્ય કોમેન્ટ કરી દેજો ભાઈ. હાલો ભાઈ, અને હવે પાછો આપણે નાખી દેવી, હાથ નહીં બગડે તો ભલે વાંધો નહીં. આજે આપણે એ જ કામ કરવાનું છે ભાઈ. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, હાલો બને રહો. દર્શક મિત્રો, ભાઈ પવનની સસાટી કાઢે છે અને હવે આપણે પાણી પાવાનો થઈ ગયો છે ટાઈમ. તો હવે આપણે આપણા માલને ભાઈ બેસી ગયા છે, જુઓ તમે. તો હવે આમાં એવું છે કે ઊભા કરું કે ન કરું, કારણ કે વાતાવરણ ઠંડુ છે, એટલે હવે મારા ખ્યાલ મુજબ એને પાણી થોડું ઘણું પાઈ દેવી છે, પીવે અને પાઈ દેવી, ન પીવે તો કાંઈ વાંધો નહીં. પણ હાલો હવે મિત્રો, શું છે કે આપણે શરૂઆત કરી દઈએ મારા બાંડા રાજા. તો ઓકે, મારો ઓપનર બેટ્સમેન અને ઓપનર સાથીદાર ભાઈ, એના કારણે આપણો વિડીયો એક વાયરલ થયો તો આપણે કીધું હતું, બરોબર? તો આપણે એને પાણી પાવા મળવી. તો પહેલાં તો આપણે છે ને કુંડું ભરી દેવી, બરોબર? તો ચાલો હવે મિત્રો, આપણે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને સરસ મજાનો બ્લોગ આપણે આવતો રહેશે. તો ભાઈ જલ્દી જલ્દી આપણે હવે કુંડી ભરી લઈએ, બરોબર? કારણ કે સ્વચ્છ પાણી પાવું પડે, સ્વચ્છ. હાલો કન્ટિન્યુ લેજો, બરોબર? આપણા બળદ આવી ગયા છે પાણી પીવા માટે, પણ ભાઈ પાણી કાંઈ પીતા નથી. ભાઈ આ બળદે પાણી નથી પીતું, બોલો. હવે પાણી પાણી પી લે, સરસ મજાનું હાલ હવે. પાહે પાહે પાહે. ચાલો, અને પાણી નથી પીવું હવે. તો ભાઈ મારા બળદભાઈ પાણી નથી પીધું. તો હવે આપણે ગોરાભાઈને લેવું, પણ ગોરાભાઈ મને નથી લાગતું પાણી પીએ એમ. તો ભાઈ આ વખતે ભાઈ આ ભાઈએ પાણી પીધું નથી મારા રાજાએ. તો ભાઈ સરસ મજાનો ભાઈ બ્લોગ છે, તો કન્ટિન્યુ પાછા આપણે બ્લોગમાં પાછા રહેજો, બરોબર? અમારા ધોળાયા રાજા આવી ગયા છે ભાઈ, જલ્દી જલ્દી પાણી પીવા મળે ભાઈ. પાહી. હા ભાઈ, હાલો અમારો બળદભાઈ પાણી પીવે છે હવે. તો ભાઈ સરસ મજાનો ભાઈ છે ને, બાકી માકડો કીધલો. તો હાલો પાણી પીવા દેવી એને, બન્યા રહેજો આપણે.
અને ભાઈ તમે જોઈ શકતા છો, આને તે પાણી પાવાનું ચાલુ કર્યું, પણ હવે કેક પાડવાનું ચાલુ કરી દીધું છે બધાએ, કેક પાડવાનું કા. તો ભાઈ શું છે કે આવી રીતે કાંઈક સરસ મજાનો આપણે આજનો બ્લોગ લેવાનો હતો. તો ભાઈ આજે જોરદાર બ્લોગ છે ભાઈ. હાલો, આ પાણી પી રહી છે, દવાને આપણે બંધ કરી દેવી, બરોબર. અમારી ભગરી આવી ગઈ, અમારી ગોલણ આવી. હા ગોલણ, હા હલે જામસાદ અમી અમારો ભેં ન આપું, બાકી એની જેવી છે ભાઈ, છે ને બાકી એક નંબર છે ભાઈ આપણી કામકાજ. અને ભાઈ જો પાણી આપણી ભેંસ પીવે છે. પરાહો અત્યારે દીનું મુકાઈ દેવાની છે. મારા કૂતરા છો તમે, લે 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 લે, આપણી ભોગી રહે હો. એને ભાગવું છે કાં? ઓ મારી બેટી સાફ પાણી પીવા વાળી. હં, પાણી નહીં પીએ કે તારું માથું નહીં જાય ભગર. અહીંયા પી લે, અહીં ફેર ફેર આમ ફેર આમ ફેર ફેર આમ ફેર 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 પી લે સાની મની પાણી આમાં પી લે બસ. પા હે આમાં પીને આમાં. હવે અમારા ઘુડભાઈનો વારો કા વાયડી હારી પાણી ના પીતી લે. તો ભાઈ આને કયો કાક પાણી બાણી પીવે, નકર તરસી રહે, તરસી રહે, નકર પછી પીવા તો મળી છે. નહીં પીવું, નહીં પીવું, ન પીવું, હે લે, ના પીવું, નથી પીવું, એમાં નથી પાણી તારું દાદુ. હવે શું કરશે જોઈએ આગળ. હા, બધાને ટીપણાના હેવાયા કર્યા લાગે આને. હા, એમાં નથી તારું દાદુ પાણી. એ બાય અહીંયા આવી આય, અહીંયા આવી આય, તું આમાં પી, આમાં પી, આમાં પી.
એને હવે વૈજ્ઞાન કરવા કે તરસા છે પણ પીવા ના એવું છે, ઉગાતા છે. તો આપણે બધાને પાણી બાણી કમ્પ્લીટલી પાઈ લીધું છે મિત્રો. અને હવે સરસ મજાના આપણે બેસી ગયા છીએ હવે અહીંયા. તો હવે કલાક દોઢ કલાક રહીને આપણે પાછું નીરવાનો ટાઈમ થઈ જાય. પણ હું કહું, જો વરસાદ આવે ને તો બે ત્રણ પાડિયું છે ને, આ બે ત્રણ પાડિયુંને તો તમે જોઈ શકતો છો, આ બે ત્રણ પાડીઓને આપણે બહાર બાંધી દેવી છે, કારણ કે શું છે, કારુની અહીંયા વફડ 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 કરે છે, એટલે ખબર પડે ને, ફાફા મારે છે એટલામાં એટલામાં એમ. શું છે, કહ્યા કરે છે, જો આવું કર્યા કરે છે તો ભાઈ મજા ન આવે. એટલે સરસ રીતે એને ભાઈ વ્યવસ્થિત કરી નાખવી. હું છે કાલો કન્ટિન્યુ બસ મિત્રો બ્લોગમાં પાછો રહેજો અને ભાઈ મજા આવી જાય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા બ્લોગ જોવા માટે, બરોબર? અને આજે આપણે ભાઈ દેશી બ્લોગ લેવાનો હતો, લઈ લીધો ગામડાનો ટાઈપ. અને ભાઈ માલ ઢોરને કમ્પ્લીટલી થઈ ગયું, પણ હારું મારા હારા મુજબમાં બાજા કરે છે. હલે હે, આ દંડીએ હાલ છે, આમ નહીં હાલે. હાલ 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 હલે હાલ. આમ એક કે ફેર્યા ને તો બધાને આને હવે ઢોકઢોળને ઠોકા ખાવાની ગણતરી છે. ઠોકા, હાલ હાલ હાલ, દંડિયો ભાળ્યો ને. હાલો બસ કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં બનાવી રહ્યો. કૂતરી અને પાડી બે પાસે છે, જો તમે, નકર કૂતરી કોઈ દિવસ ભેંસની પાસે સડી ન હોય કે એની જગ્યાએ અમારે આ કૂતરી જો ભેંસની પાસે જઈને જો એને મોઢું સાટશે, જોઈએ જો તમે જો એને સાટે, જોયું તમે? આને એટલો લાગણી કહેવાય, એટલો વિશ્વાસ કહેવાય. જુઓ તમે, હે તો કોઈ જાતની હળી હંસા તો નહીં જ તો. જો તમે અમારે હમું જોવે તો આ અમારું લાગણું કે પૂરું. અને તું ફેરા બહુ કરે કા? હાલ હાલ, જો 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 તમે આ મારા કપડાં બગાડી, કપડાં. હાલ હાલ હાલ, હવે પાટલો ટોકે હવે વહી ગઈ. હવે તો આગળ બે હવે જો ધક મારશે આગળ, આને મારવાની ધક મારવાની. જો મારી, જો જો બસ એ ના બે જા, વાલ બે જા ના, બે જા, બે જા ના, બસ બે બે બે. જો ખાવું છે મારે, ખાવાનું કાંઈ છે નહીં, રોટલો બોટલો કાંઈ લાવ્યો નથી. રોટલો તારો ઘરે પડ્યો. હો કેમ છે બાકી, મજા આવી ને ભાઈ જોવાની? તો હાલો હવે શું ભાઈ, હવે બ્લોગમાં પાછા નવા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હાલો તો મિત્રો, હવે થોડોક નીરવાનું ટાણું પણ થઈ ગયું છે, તો હવે આગળ બસ અડધી કલાકમાં નીરી દઈએ હવે. હાલો બસ મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? ગાયો ભેહું બેહી ગઈ છે સરસ મજાની ભાઈ. અને ભાંડા ભાઈ આપણા જે ઊભા છે ભાઈ, તો ભાઈ માલ તો આપણા વ્યસ્ત રીતે બેસી ગયા છે. અને હવે થઈ ગયું છે ભાઈ ફૂલ, હવે નીરવાનું ટાણું થઈ ગયું છે, બરોબર? પણ મારા બેટા એ પેલા ઓલા કૂતરા હારા આની માથે બે હતા જો આની માથે. આજે નીર આવશે કે નહીં એને માથે ઢગલો કરે તો સલાખો ફાડી નાખ્યો છે. આ જે છે ને આ પૂરી એ અહીંયા બે એ. તો શું છે કે ભાઈ કન્ટિન્યુ શું છે કે આ બધું સારું જોવું પડે. તો એટલે કહું છું કે કન્ટિન્યુ બ્લોગમાં પાછા બને રહ્યો. અને ભાઈ સરસ મજાનું ભાઈ વાડીનું વાતાવરણ છે, સરસ મજાનું. એવું લાગે કે ખમા કરી જાય, પણ આજ પછી 28 તારીખ છે, એમાં આજ પછી અષાઢી બીજ, એટલે ભાઈ જેની બ્રિજ એ તો તમને ખબર જ હોય. બાકી આપણી માણખી જુઓ તમે. ઠીક છે, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હવે આપણે થોડુંક છે ને સારું નાખી દેવી આપણી ભેહુંને અને બસ નીરવાનું ચાલુ કરી દેવી. તો હાલો આપણે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર ભાઈ? આ છે આપણું તગારું. હવે આનાથી છે ને અહીંથી લઈ લઈને આપણે નાખવાનું છે આ તગારું લઈને. તો હાલો હવે કન્ટિન્યુ પાછા હાલો ઘરે ઘા મળી હવે નીરવામાં, બરોબર બને. હાલો તો આપણે માલને હવે નીરી દીધું છે અને સરસ મજાનું આપણે નીરી કાઢવીને હવે જવાનું છે આપણે હવે ઘર બાજુ તરફ. તો હાલો હવે મિત્રો આપણે જઈએ ઘરે જમવા માટે. તો બસ કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેજો, આપણે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલો હવે જલ્દી જલ્દી જઈએ આપણે ઘરે ખાઈ લેવી, કારણ કે ભાઈ વરસાદ આવી પહેલાં જઈને પછી વી એવી. હાલો બસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કે ખાઈ કાઢવીને બસ બેઠા લાંબા થયા અને તાળું મારવાની તૈયારી કરી. શું છે કે ભાઈ ખાઈ લીધું છે કારુનું, પણ જલ્દી જલ્દી ખાઈ ખાઈ લીધું અને હવે જવાનું છે વાડીએ, કારણ કે ભાઈ વરસાદ આવશે તો એ પહેલાં આપણે હવે ખાઈ ઘા આવી વાડીએ. તો મિત્રો હવે કન્ટિન્યુ આપણે આ બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો બસ બન્યા રહ્યો. પાસ પાસ ખાવા જો, આ પાસ પાસ હું લાવ્યો ને મસાલો છે તો પાસ પાસ ખાવો એને. જો પાંચ પાંચ ન ખવાય, આ થોડું ખવાય. જો કૂતરી બે જો જો બોલો મિત્રો, હું વાડીએ પડી ગયો તો કૂતરી આ પાસ પાસ ખાવા આવી. કૂતરીને પાંચ પાસ. હવે આને કોણ સમજાય કે આ પાસ પાસ છોકરાની આવે, તમારી માટે નથી આવતી, સમજી? હે પાસ પાસ છે. તો મિત્રો શું છે કે ખાણ બાણ કમ્પ્લીટ કરી દીધું છે આપણે પશુને, તને વ્યસ્ત રીતે બેસી ગયા છે મિત્રો દોઈ કરવીને. તો હવે મિત્રો શું છે કે આજનો બ્લોગ આપણે અહીંયા હવે અહીંયા પૂરો કરી દેવી મિત્રો. અને નવા આવી જાઓ તો આપણે ચેનલને અવશ્ય ને અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, થોડોક સાથ સહકાર આપતા રહેજો મિત્રો. અને ખુશીની વાત એ છે કે મિત્રો આજે મારા ચેનલની અંદર 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. એટલે બધાને આપણો દિલથી ધન્યવાદ, આભાર, thank you, બહુ આભાર પ્રગટ કરું છું મિત્રો. કારણ કે મારે એક ખુશીની વાત એ છે, મારા મિત્રો 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે મારી ચેનલની અંદર. અને ભાઈ આપણો બહુ સાથ અને સહકાર મળ્યો છે. તો મિત્રો બસ આવો નવો સાથ સહકાર આપો તમારા નાના ભાઈ ક્રિએટરને. સરસ મજાનો બ્લોગ પણ લઈશું અને સરસ મજાની વાતચીત કરશું. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. મળશું છે આપણે નવા બ્લોગને નવા જોશ અને જુનૂનની સાથે. બધાને જય માતાજી, જય બુટ ભવાનીમાં, જય માં મોંગલની સાથે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. મળીએ આપણે નવા વિડીયોમાં. તો બધાને બાય બાય.